Hello guys, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું તમે બધે મોજમાં હશો ને તમારા કબૂતર મોજમાં જઈશે. તો જો આ કબૂતર આપણું આપણું હતું એ જ છે. કલર આખો જો ફરી ગયો. પહેલાં આખું બ્લેક હતું, હવે ઘણું વ્હાઈટ થઈ ગયું. જોઈ લ્યો, હીરું આપણે એનું નામ રાખ્યું હતું. જૂના વિડીયા જોઈ લેજો. આપણે બે મહિના પછી વિડીયો આવ્યો આજે પહેલી વાર, કેમ કે ટાઈમ જ નહોતો મળતો. આજે ટાઈમ મળ્યો છે તો આજે આપણે એને લઈ આવ્યા. આજે ઉડાડવા જોઈએ, હવે ઉડે કે નહીં. ઉડાડ્યું જ નથી ગાડી ભેગું. હવે આજ જોઈ ટ્રાય કરી, ઉડે કે નથી ઉડતું. તો પહેલાં તો જોઈ લ્યો, એનો કલર ફરી ગયો. જો રિંગ હજી એ જ પહેરાવેલી છે. હમણાં જો અહીંયા સાઈડમાં ફોટો રાખું પહેલાંનો, કેવા ફોટો પહેલાં કેવું હતું અને અત્યારે જો કેવું થઈ ગયું. આપણે ખબર નથી ઉડશે કે નહીં ઉડે. આપણે એ જ જગ્યાએ લઈ આવ્યા ને આવું બધું. જો વાતાવરણ આખું કેવું થઈ ગયું અહીંયા, લીલું છમ થઈ ગયું છે. અને આજે આ લીલું છમ જ છે. હવે તો મોટું થઈ ગયું છે અને માદી જ નીકળી રહ્યા. આમ તો બધી રીતના માણસ આગળ આપણા આગળ આવે છે. હવે ગાડી ભેગું આવે કે નથી આવતું જોઈએ. હવે આ રહી આપણી ગાડી. અને વિડીયોને લાઈક કમેન્ટ કરી નાખજો, કેમ કે બે મહિના પછી છેટ વિડીયો આવ્યો છે. વિડીયો બનાવવાનો ટાઈમ જ નહોતો મળતો. ઘણા એના ઇન્સ્ટામાં મેસેજ આવતા હતા, ભાઈ તમે બ્લોગ કેમ નથી બનાવતા હો? તો ભાઈ ટાઈમ નહોતો મળતો. તો આજે ટાઈમ મળી ગયો તો આજે આપણે બ્લોગ બનાવી નાખી. સાદો ને સિમ્પલ બ્લોગ બનાવશું. પહેલાં બનાવતા એમ જો અહીંયા લઈ આવ્યા આપણે, પછી પબ્લિક રિએક્શનનો વિડીયો બનાવશું. જોઈએ હવે ઉડે કે નથી ઉડતું. આ ટ્રાય કરી. હાલ ભાઈ લઈ લે ગાડી. ટ્રાય કરી, ઉડે કે નથી ઉડતું. ઊભો રહેજો, ગાડીવાળાને જવા જ ના ભેગું આવી જાય. હાલ જવા દે. હાલ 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 હાલ, ઊભો રે ઊભો રે ઊભો રે. હાલ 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 હાલ, ઊભો રે. આવી ગયું, જવા દે. ગાઈસ જો માથે માથે જુડે. ઊભો રે, આયલું ગયું. હાલ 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 હાલ, પૂરી ગાડી પાછળ આયલું ગયું. જો જાય ગાડી લઈને જ્યાં પાછો જામ સીધે સીધે રોડ ઉપર આયલું ગયું. તો ગાઈસ સીધે સીધે ભાગી ગયું. જાય જ છે ગાડી, વગાડ જા, વગાડ ગાડી. તો ગાઈસ તો ગાડી ભેગું આયલું ગયું. જો આગું આગું ઉડે છે એમાં.
તો ગાઈસ ઓલી બાજુ ઉડે હજી. બે મહિના પછી આજે ગાડી ભેગું ઉડાડ્યું એટલે કાઢ્યું જ નથી. જો કે બારે ખાલી અહીંયા એના ઘરે જ રખડે, બાકી બારે લઈ આવ્યા જ નહોતા. જો ઓલી બાજુ હજી આઘું આઘું ઉડે, દેખાશે નહીં તમને, આઘું આવેલું ગયું ઘણું. તો ઘણા દિવસ પછી આજે ઉડાડ્યું એટલે એવું થાય. જો આવે તો ઓલો ભાઈ ગાડી લઈને ગયો હે ગોતવા. હમણાં બે બે ત્રણ મહિના થઈ ગયા એટલે બહાર જ નહોતું કાઢ્યું. આજે કાઢ્યું બહાર, ઉડાડ્યું જ નહોતું એટલે આજે થોડુંક અજાણ્યું લાગ્યું હોય ને એટલે ભાગી ગયું. હાલો વિડીયો કન્ટિન્યુ કરવું જોઈએ. હવે ક્યાં ગયું ગોતવું પડશે એને. એને આ જો મળી ગયું લગભગ, એવડોમાં ઊભો હોય સામે. હાલો વિડીયો કન્ટિન્યુ કરું. તો ગાઈસ જો આ સામે ઉડે ગામમાં આવેલું ગયું. હાલ હાલ હાલ. તો ગાઈસ જો સામે આવે, જો આવેલું, હાલ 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 હાલ. તો એની વાહે જવું પડશે અત્યારે. હાલ હાલ હાલ. તો ગાઈસ જો આવ્યું. હાલ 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 હાલ. જો ગાઈસ આમ ભાગી જ જાય છે. અરે ગાડી લેતો આમ. તો ગાઈસ પાછું આમ ભાગી ગયું, જો આવ્યું નહીં. તો ગાઈસ જો સામે બેઠું પાણી પીવા. હાલ. તો ગાઈસ ફાઇનલી જો મળી ગયું અને નદીમાં આવી ગયું હતું.
હાલો આને બહાર લઈ જાય પહેલાં, પછી આગળ વાત કરી. તો ગાઈસ જો આવી ગયું હાથમાં, પકડી લીધું અત્યારે. એ થાકી ગયું, અમે થાકી ગયા, અહીંયા હાથમાં આવ્યું. ઘણા દિવસો પછી ઉડાડ્યું ને એટલે આજે એવું કર્યું. તમે જોયું હશે કેટલું ગામમાં આવેલું ગયું, તો ઘણી વાર ઉડ્યું પણ આવ્યું નહીં. છેલ્લે નદીમાં જઈને બેસી ગયું, તો ત્યાં જ લેવા જવું પડ્યું, તો અહીંયા હાથમાં આવ્યું. તો અમે થાકી ગયા હવે, એ થાકી ગયો. જો કેવું પડ્યું હવે, જોઈ લ્યો એની હાલત. પણ ન જાતું હોય તો હજી ચરબી, જો હજી એના હાથમાં નથી રહું, પણ ન જવાય ક્યાંય. જવા દે. તો ગાઈસ હવે અમે થાકી ગયા એની વાહે. તમે જોયું કેટલો દોડાવ્યો અમને, કલર એ ફરી ગયું ને બધું ફેરવી દીધું. આજે તો થાકી ગયો હોય તો એ. તો અહીંયા જો બધું પાણી ભરાઈ ગયું એટલે એમાં નદીમાં પાણી પીવા ગયું હશે, નદીમાં જ બેસી ગયું હતું. એ તો મળી ગયું ને ગામમાં ક્યાંક બેસી ગયું તો મળ મળે તો નહીં. થાકી ગયો હવે. જો જો ફૂલ ફોર્મમાં જ છે, જોઈ લ્યો. તો હાલો આજે તો આને એ થાકી ગયો ને અમે થાકી ગયા. તો આપણે કાલે પાછા લઈ જઈશું ગાડી ભેગા. પેલા પાછું ટ્રેન કરવું જોઈએ, ભાગી જશે તો હેરાન થાવું. તો થાકી ગયો અત્યારે. વિડીયોને આપણે પૂરો કરી. વિડીયોને લાઈક કરી નાખો, કમેન્ટ કરી નાખો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.